હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમને શીખવાડીશ કે ફરસાણવાળા જેવા પાત્રા ઘરે કેવી રીતે બનાવવા અને આ પાત્રા મહારાષ્ટ્રમાં આલુવડી નામ તરીકે ઓળખાય છે અને ઘરે ખૂબ જ સસ્તા અને આપણને જેવા ભાવે તેવા ટેસ્ટમાં આપણે ઘરે બનાવી શકીએ છીએ. બજારના ટેસ્ટ કરતાં ઘરના ટેસ્ટમાં તમને ખૂબ જ મજા આવશે. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે પાનનું એક પત્તું લઈ લેશું. અત્યારે મેં 250 ગ્રામ પાનના પત્તા લીધા છે. તો હવે જે પાછળની જાડી નસો આવે તેને આપણે આવી રીતે કાપી લઈશું. બધી જ નસને ધીરે ધીરે આપણે આવી રીતે કાપતા જઈશું. આવી જ રીતે આપણે બધી જ આવી મોટી જાડી નસો હોય તેને નીકાળી લેવાની છે. મેં અત્યારે 250 ગ્રામ બધા પાન લીધા હતા. હવે તમારે જો વધારે પાન લેવા હોય તો તમે એ પ્રમાણે પણ લઈ શકો છો. પાન તમારે થોડા મોટા ને મીડિયમ એવા લેવાના, જેથી તમને તમારું બેટર લગાવવામાં સહેલાઈ રહે. હવે આ જે નસો તમે કાપો છો પછી જે ઉપસેલી નસો હોય છે તેના લીધે રોલ નથી વળતા, તો વેલણ ફેરવીને આપણે નસોને બધી બેસાડી દેશું. એવી જ રીતે બધી જ નસને બેસાડી દેશું. હવે મેં 250 ગ્રામ પાનમાં 300 ગ્રામ જેટલો લોટ લીધો છે. 300થી 350 ગ્રામ જેટલો લોટ તમે લઈ શકો છો. તેમાં અડધી ચમચી હળદર નાખી છે, 1 ચમચી લાલ મરચું, 1થી 1.5 ચમચી મરચું, ધાણા જીરું પાવડર 2 ચમચી લઈશું. પછી તેમાં આપણે મરીનો પાવડર લઈશું. એક મોટી ચમચી ભરીને મરીનો પાવડર લેવાનો છે. સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી જેટલું ઓઇલ, 2 ચમચી ખાંડ લઈશું. ખાંડ થોડી વધારે હશે તો સારું લાગશે. અને અજમોને આવી રીતે હાથથી મસળીને લેશું. હવે તેમાં આપણે 2 મોટા લીંબુનો રસ લેવાનો છે. હવે તમે થોડું બેટર બનાવો ત્યારે તેને ચાખી લેવાનું. થોડું આપણે ખાટું મીઠું બેટર હોય એવું બનાવવાનું છે. તો તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને બેટર બનાવતા જઈશું. એકસાથે બધું પાણી રેડવાનું નથી, નહીંતર તમારા લોટમાં ગાંઠા પડી જશે. ધીરે ધીરે તમે લોટમાં પાણી ઉમેરતા જાઓ અને બેટર બનાવતા જાઓ. વધારે થીક એવું બેટર પણ નથી બનાવવાનું અને વધારે એકદમ ઢીલું પણ બેટર નથી બનાવવાનું. એવી જ રીતે આપણે મીડિયમ થીક એવું બેટર બનાવી લઈશું. વધારે પતલું પણ નહીં રાખીએ અને વધારે જાડું પણ બેટર નહીં રાખીએ. જો એકદમ પતલું તમે બેટર કરી દેશો તો તમને રોલ વાળવામાં થોડી તકલીફ પડશે. તો આવું મીડિયમ થીક એવું બેટર આપણે બનાવી લઈશું. હવે તેમાં પિંચ ઈનો નાખીશું અને તેના ઉપર પાણી નાખીને તેને એક્ટિવ કરી લેશું. હવે તેને મિક્સ કરી લેશું. જો થોડો ઈનો નાખીશું તો તમને પાત્રામાં ખૂબ એવો સરસ ફૂલેલા લાગશે. બસ આવું મીડિયમ થીક બનાવવાનું છે બેટર. હવે આપણે પાન લઈ લેશું.
પાન ઉપર આપણે બેટર લગાવીશું. બેટર જો તમને થીક ભાવે તો તમારે તેવું થીક એવું બેટર લગાવવાનું અને જો મીડિયમ થીક ભાવે તો મીડિયમ થીક લગાવવાનું. અત્યારે મેં મીડિયમ થીક લગાવ્યું છે. હજુ જો તમને આનાથી પણ જાડું બેટર ભાવે તો તમે તે લગાવી શકો છો. હવે બીજું પાન આપણે ઊંધું મૂકવાનું છે. આવી રીતે ઊંધું પાન મૂકીને આપણે બધા જ પાત્રાને પછી તેનો રોલ વાળીશું તો રોલ વાળવામાં તમને ખૂબ એવી સહેલાઈ પડશે. આવી જ રીતે ત્રીજું લઈ લેશું. તમે બે પાનને લગાવીને પણ કરી શકો છો અને ચાર પાન લગાવીને પણ કરી શકો છો. અત્યારે મેં ચાર પાન લીધા છે, તો તમે બે પાનથી પણ કરી શકો છો ને ત્રણ પાનથી પણ કરી શકો છો. એવી જ રીતે આ ચોથા પાન પર પણ આપણે બેટર લગાવી દઈશું. બધું જ બેટર લગાવ્યા બાદ તેને બંને પહેલાં સાઈડ વાળીશું આપણે. તો પહેલાં આપણે બંને સાઈડ લઈ લઈએ અને બીજી બાજુની સાઈડ લઈ લઈએ. હવે આ પાન ઉપર પણ થોડુંક એવું બેટર લગાવી દઈશું, જેથી રોલ વાળીએ તો તે છૂટું ના પડી જાય અને આપણો રોલ પણ ખૂબ સરસ એવો વળી જાય. હવે આપણે પાન વાળીને વાટા વાળી લઈશું અને તમે વાટો વાળતી વખતે થોડું ટાઈટ એવું દબાવીને વાટો વાળવાનો છે, જેથી તમારા પાત્રા ખૂબ એવા સરસ બનશે. એવી જ રીતે આપણે બધા જ પાનના આવી રીતે વાટા તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા ગ્રીસ કરેલી કાણાવાળી ડીશ લીધી છે, જે ઢોકળિયામાં આવે છે તે. અને હવે આપણે તેના ઉપર બધા જ પાનને ના વાટાને ગોઠવી લેશું. તો અત્યારે મારે 250 ગ્રામ પાનમાંથી મારે 4 વાટા બન્યા છે. તો હવે તેને આપણે ઢોકળિયામાં મૂકી દઈશું. અત્યારે પાણી પણ મારે ગરમ થઈ ગયું છે, તેમાં આપણે હવે વાટાને મૂકી દઈશું. હવે પાત્રાને આપણે તેમાં મૂકી દઈશું. મૂકી અને પછી તેને 20થી 25 મિનિટ સુધી થવા દઈશું. 20થી 25 મિનિટ થઈ ગયા બાદ તમે તેને જોશો તો તે એકદમ સરસ ફૂલી જશે અને પાનનો કલર પણ ચેન્જ થઈ જશે. હવે તેને ચેક કરવા માટે એક સ્ટીક લઈ લેશું, તેને અંદર નાખીશું અને સ્ટીક જો એકદમ ક્લીન નીકળે તો તે થઈ ગયા છે. થોડી વાર ઠંડા થવા દેશું અને પછી તેને કટ કરી લેશું. તમને જે એકદમ પતલા પતલા ગમે તો તમે તેવી રીતે કટ કરી શકો છો. અત્યારે મેં થોડા મોટા કટ કર્યા છે. તમે અંદરનું લેયર પણ જોઈ શકો છો. બસ આટલો લોટ લગાવશો તો પણ સારું લાગશે. હવે આપણે તેનો વઘાર કરીશું. તો તે માટે મેં 2 ચમચી મોટી તેલ લીધું છે, તેમાં રાઈ નાખી છે. હવે રાઈ તતડી જાય પછી તેમાં આપણે હિંગ નાખીશું.
હિંગના પછી તમે લીલા મરચાં અને લીમડાના પાન નાખીશ. જો આમાં લીલા મરચાં તમે આવી રીતે કટ કરીને નાખશો તો તમને પાત્રામાં ખૂબ એવી મજા આવશે. હવે તેમાં 2 મોટી ચમચી તલ ઉમેરીશું. બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તલને થોડા ફૂટે પછી તેમાં આપણે પાત્રા કટ કરીને રાખેલા હતા તેને એડ કરીશું. હવે બધું પ્રોપર મિક્સ કરી લેશું. જો તમારે પાત્રાને 2 દિવસ સુધી ખાવા હોય તો આપણે જે વાટા બાફીને તૈયાર કર્યા તેને ફ્રીજમાં તમે એરટાઈટ ડબ્બામાં ભરીને મૂકી દેશો તો તમારે જ્યારે ખાવા હોય ત્યારે તમારે તેને વઘારી દેવાના. એવી જ રીતે આપણે વઘારીને ખાઈ શકીએ છીએ. હવે તેમાં આપણે આ પાત્રા થોડા ખટમીઠા અને થોડા રસાવાળા કરવા હોય તો તેના માટે આપણે તેમાં ખજૂર આંબલીની ચટણી નાખીશું. મેં ખજૂર આંબલીની ચટણીની મારી રેસીપી ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે આપી દીધી છે, તો તમે ત્યાં જઈને મારી આ ચટણીને જોઈ શકો છો. ખજૂર આંબલીની ચટણી તમે આમાં એડ કરશો તો તમને પાત્રાનો સ્વાદ એકદમ અલગ જ આવશે. તો ફ્રેન્ડ, આ રેસીપી બનાવો, કેવી લાગી મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. Enjoy friends.